દેથળી તાલુકો, જિલ્લો બનાસકાંઠા. ભંગી ભલાભાઈ વિહાભાઈ. દર વર્ષે પાણી આવે છે ને બહુ તકલીફ પડે છે. અમારે ઊંચાણવાળી જમીનનો પ્લોટની માગણી. દર વખતે અમારે ઘર છે એ બધું બગડે છે ને શ્યામ માલ સામાન બધો બગડે છે ને માલ ઢોલ પણ મરી જાય છે. એટલા માટે ઊંચાણવાળી જમીન અમારે માગણી કરવામાં આવે છે.
તમારે ઊંચાણવાળી જગ્યા જુએ છે તો તમારે દર વર્ષે પરિસ્થિતિ શું થાય છે એમ એટલા માટે તમારે ઊંચાણવાળી જગ્યા જોઈએ એમ?
પાણી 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 આવે છે દર વર્ષે.
પાણી આવે. તમે ઉતાવળા બોલી શકો માળી, શું કહેવાય? ઉતાવળા બોલો, શું તકલીફ થાય?
અમારે ધન ધૂન બધું આખી ઘરવાળી બગડી જાય છે આયે ને આયે વર્ષે.
હમ
હા, તો અમારે શું કરવાનું?
એટલે તમને સરકાર ઊંચાણવાળી જગ્યા ફાળવી આપે તો તમે બધા જવા માટે તૈયાર છો?
હા, તૈયાર તૈયાર.
બા, તો તમારા કેટલા પરિવારો છે તેમાં તમે બધા જવા તૈયાર છો એમ? એવા કેટલા પરિવારો છે તમારા દેથળી ગામના?
અમારા દસ
પંદર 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 ઘર.
દેવપૂજક સમાજના પંદર ઘર.
ના, વાલ્મીકી
વાલ્મીકી સમાજના વાલ્મીકી સમાજના પંદર ઘર.
વાલ
દેવપૂજકના કેટલા છે?
પૂજકના લેવા પંદર જેવા એ છે.
દેવપૂજકના પંદર છે. આમ આપણા ટોટલ ઘરો કેટલા છે જેને ઊંચાણવાળી જગ્યા ઉપર ફાળવી શકાય એવા કેટલા પરિવાર?
પિસ્તાળીસ ઘર જેવા થાય અમ, દેવી પૂજકના, વાલ્મીકી સમાજના, રબારી સમાજ છે, ઠાકોર સમાજ છે, એવા અને લુહાર છે, એવા બધાના લગભગ પિસ્તાળીસ ઘર જેવા થાય તો અહીંયા ઊંચાણવાળી જગ્યામાં પ્લોટ કરી આલે સરકાર. તો મારી સરપંચ તરીકેની મિત્તલબેન આગળ હું તો ટ્રસ્ટ અહીંયા આગળ માગણી કરું છું અને આ એનો કાયમી પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય પાણીનો, એવું સરકાર આગળ હું તો વિનંતી કરું છું અને બેનને કહેતા કે મને સપોર્ટ કરે તો બેનને અહીંયા હું પૂરતો સહકાર આલીશ, અહીંયાનું પ્લોટનું થઈ જાય તો.
તો તમારે દર વખતે પાણી આવે છે, દર વખતે તમારી પરિસ્થિતિ ખરાબ હોય છે. મારી આ સાલ પાણી આવતા તમારી શું પરિસ્થિતિ હતી? તમારે કઈ રીતે તમે આટલે આયા શાળામાં?
શાળામાં મને ટ્રેક્ટરમાં ઘાલી લાયા.
હમ
ટ્રેક્ટરમાં ઉપાડીને મને લાસી, ટ્રેક્ટરમાં મને તાણીને લાવી છે.
હમ પાણી તમારે ટ્રેક્ટર ના મળ્યું તો તમારે શું થતું એ વખતે?
હા. તો ડૂબી જતો.
કેટલું પાણી કેટલું હતું તમારા ઘરે?
આટલે આટલે.
આટલે આટલે પાણી હતું.
હા, પાણી આટલે આટલે.
અને હજી તમારા ઘરે પાણી પડ્યા છે?
હા, પાણી પડ્યા છે. તમે તપાસ કરી આવો, જોઈ આવો.
એટલા માટે તમે હાલમાં સ્કૂલમાં રહો છો?
હા, સ્કૂલમાં તે માટે ના છો.
હા, હજી કે-
આ જો આ તંબુ બાંધ્યો, આ સ્કૂલમાં વળી આટલી અમારે આશગરી છે.
હા.
રેવડા નકામે ક્યાં થઈને રહે એમ.
તમારે હજી કેટલા દિવસ ઘરે પાણી પડ્યું છે? એટલે કેટલા દિવસ સ્કૂલમાં રહેવું પડશે તમારે? હજી
હજી દિવાળી આવશે.
હા.
દિવાળી હજી આવશે હજી તમારે?
દિવાળી આવશે ને?
દિવાળી
હા.
હા, દિવાળી આવશે.
અને તમ હા.
આટલા આટલે ફોન કે તમારે જાતે
ભાડાથી અમે લાવ્યો.
અમારે.